તો નમસ્કાર મિત્રો તમારું હું હાર્દિક સ્વાગત કરું છું અમારી આવા ચેનલની અંદર અને આજે મિત્રો જો તમે ખરેખર સૌપ્રથમ તમે અમારી આ પ્રથમ જોતા હોય તો આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી આવનારી અવનવી જે હેલ્થ વિષયક જે વિડીયો છે એ તમને મળવા છે અને મિત્રો આજની જે વિડીયો છે બહુ જબરજસ્ત ઇન્ટરેસ્ટિંગ થવાની છે કારણ કે આજે અમારી કંપનીની અંદર મિત્રો જે પ્રોડક્ટ આવે છે જેનું નામ છે અને અને આ જે જે મારી પાસે વ્યક્તિ બેઠા છે છે એમને શું શું તકલીફ હતી ફાયદો થયો ગજબનો ફાયદો છે તો મિત્રો આજના સમયની અંદર તમને વાત કરું તો આજે માનવ શરીરની અંદર ઘણી બધી એવી માઠી તકલીફો છે કે જેમ કે ગેસ એસિડિટી કબજીયાત થી લઈને મોટા મોટી તકલીફ જેમ કે ડાયાબિટીસ હોય પથરી હોય કેન્સર હોય બગંદર હોય લકવા હોય હરસમસા હોય ઘૂંટણનો ઘસારો હોય માથાનો દુખાવો હોય પ્રેગ્નન્સીના પ્રોબ્લેમ હોય બાળકોના બી પ્રોબ્લેમ હોય બાળકોને યાદ નથી રહેતું એકાગ્રતા શક્તિ નથી બાળકોનો શારીરિક માનસિક વિકાસ નથી તો આ ટોટલ પ્રોબ્લમની અંદર મિત્રો જય પરિવર્તન ઇન્ડિયા લઈને આવેલી છે હેલ્થ પરિવર્તનની પ્રોડક્ટ અને અમારા હેલ્થ પરિવર્તનની પ્રોડક્ટની અંદર ઘણી બધી એવી ન્યુટ્રિશન ફ્રૂટ સપ્લિમેન્ટ છે ડાયટરી સપ્લિમેન્ટ છે કે જે લેવાથી આપણા શરીરની અંદર જો બીમારી હોય તો એ દૂર થાય છે અને બીમારી નથી અને તમે ઉપયોગ કરો છો તો કોઈ બીમારી આવશે નહીં તો હવે જે વ્યક્તિ પાસે અમે આવ્યા છે એમને શું તકલીફ હતી કેટલા સમયની અંદર ફાયદો થયો છે એ માહિતી તમને આ વિડીયોની અંદર હું અપાવીશ તો નમસ્કાર શું નામ છે આપણું મોહનભાઈ તાલુકો છે અને જિલ્લો આણંદ છે તો પહેલા પેલું મોહનભાઈ તમે એક વાત કરો કે પહેલા આપડી આ પ્રોડક્ટ કરી શું હતી બોલો પેલા શિયાળાની અંદર અને કાયમ અમે સતત ભજન માં જઈએ ભજન માં જઈએ એટલે ભજન માં જઈને એટલે જાગરણ થાય પણ જાગરણ જાગરણ થાય જાગી કે જાગરણ કહેવાય બરાબર એટલે જાગરણ થાય એટલે પછી અમને શું પગ તકલીફ દુખાવો થાય દુખાવો થાય અમે ભજન મોજ કરીએ સર ભજન માં મોજ કરવા એટલે અમે ડિસ્કો કરીએ મોજ કરીએ એટલે અમને શરીર પગ બહુ દુખે ઓકે પછી દિવસે થોડું કમ શક્તિ જેવું લાગે બરાબર તમારી ઉંમર કેટલી છે મોહનભાઈ સડસઠ એકસો છપ્પન મારી જન્મ તારીખ છે સર એકસો છપ્પન એટલે જન્મ તારીખ મતલબ અત્યારે 67 વર્ષની ઉંમર ભજન મંડળ તમે કરો છો એટલે એની અંદર ડાન્સ ને ફૂલ મોજ મસ્તી હોય મોજ મસ્તી ઓકે તો એ તમે કરવાથી અત્યારે તમને તકલીફો શું શું થતી હતી તકલીફો શરીરનો દુખાવો રે દુખાવો રે અને પગ બહુ દુખે પગ દુખે પછી પાછળના પગે હું ઓશીકુ મૂકી અને રાત્રે પગ ઊંચા રાખું આ રીતે પગ ઉંચા રાખવા પગ ઉંચા રાખવા પછી આ જે આપણી રગો નીચેના જે સ્નાયુ છે બધા દુખે એવું એ તકલીફ હતી પણ હાલની તારીખમાં સર આ આઠમી તારીખ થી જે મેં આ બોટલ શરૂ કરી હા ત્યાર પછી અત્યાર સુધી મને કોઈ તકલીફ નથી તો મિત્રો આમને મોહન ભાઈને જે ભજન મંડળની અંદર તમને જેમને કહ્યું કે એની અંદર એમને ડાન્સ કરવાનો હોય મોજ મસ્તી કરવાની હોય જેને લઈને આ એજની ઉંમરે એમને રાત્રે જયારે ઊંઘવાનું હોય ત્યારે પગ

કોઈ તકલીફ નહી ભજન માં શું કે છે લોકો ભજન માં તો બસ આજના યુવાન મિત્રો મને મોડું પકડી વગર અને અમે અમારા ભાઈલાલ ભાઈ હા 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 અમારા જોડીદાર મિત્રો અત્યારે આ પ્રોડક્ટ એમને ઉપયોગ કરવાથી એમના બોડીની અંદર એક એનર્જીનું કામ થયેલું છે જે નસો પકડાતી જે તો એની અંદર આરામ થઈ ગયો છે અને સતત દસ દિવસથી મિત્રો એ ભજનની અંદર ઉજાગરા કરે છે પણ બોડીની અંદર કોઈ તકલીફ છે નહીં નહીં કોઈ તકલીફ ઉધરસ શરદી બધું કઈ છે કશું જ નહીં કમ્પ્લીટ ને કફ એવું કમ્પ્લીટ ઓકે તો આ પ્રોડક્ટ તમને કોને આપેલી મને આપેલી ગોપાલસિંહ સાહેબ ગોપાલસિંહ સાહેબ બરાબર

તો જે લોકોને કંઈક ને કંઈક આવી મોહનભાઈ તકલીફ હોય કે જેમને પગની અંદર દુખાવો થતો હોય એનર્જી ના હોય થાકી જતા હોય તો એવા લોકો આ પ્રોડક્ટ વિશે તમે શું કહેવા માગો છો એ લોકોને બોલો આ પ્રોડક્ટ વિશે હું એમને સમજાવવા માગું આ પ્રોડક્ટ તમે દરેક લઈ શકો છો જે આ મારી તકલીફ હતી મને પોતાને દૂર થઈ ગઈ છે એટલે તમને પણ સારામાં સારું રિઝલ્ટ મળે કોઈ આ તકલીફ હોય તો એમનો સંપર્ક કરજો

તો આ પ્રોડક્ટની અંદર મિત્રો આ રીતના આપણી આ નોની નોનિકોડીની બોટલ આવે છે જે નેચરલ છે આયુર્વેદિક છે અને આ પ્રોડક્ટ સવારે અથવા સાંજે ત્રીસ એમ એક જ ટાઈમ તમારે ગુણગુના પાણી સાથે પીવાની છે તો તમારા બોડીની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ હશે એની અંદર આ પ્રોડક્ટ કામ કરશે તો અરવિંદભાઈ તમે બી અહીંયા ઘડી આવ્યા છો ઉપસ્થિત થયા છો તો તમે અમારી કંપની ઉપર કેવી રીતના વિશ્વાસ કર્યો અને તમારો આ કંપની પ્રત્યે શું ઉદ્દેશ છે એ ઉદ્દેશ તમે જણાવો નમસ્કાર સર નમસ્કાર હું જય પરિવર્તન કંપનીમાં મેં જોઈનિંગ લીધું પહેલામાં પહેલું પેલું કે મેં જે તમાકુની મારા ભાઈ ની તમાકુ ઊંઘી ગયેલી અમારું સરસ જોરદાર થઈ ગયું બરાબર તે પછી અમે ઘઉં માં પ્રોડક્ટો વાપરી બરાબર અને ઘઉં તો સો ટકા જોરદાર હાલ પણ રિઝલ્ટ છે જ બરાબર પછી પશુપાલન માં વાપરી બે મારી પોતાની ભેંસ ઉપર બીજી રમેશભાઈ જવરભાઈ એમના પશુ પર અમે આ યુઝ કરેલી છે કેટરલથી પાવડરનો ડબ્બો બરાબર જેનાથી ત્રણ દિવસ ડેરીથી દૂધ પાછું આવેલું અને 25 ચાલીસ ફેટ આવતો હતો એનો 92 ફેટ બારડ ગામના બસ સ્ટેન્ડે રમેશભાઈ જવરભાઈ આપણો ખબો સાબડેલો ના ના અરિનભાઈ તમે જે કંપનીમાં જોઈનિંગ લીધું છે તે જોરદાર કંપની છે બરાબર છે જોરદાર આપણને રિઝલ્ટ મળેલું છે બરાબર છે અને હેલ્થની પ્રોડક્ટ તમે અત્યાર અત્યારે ઘણા બધા લોકોને આપેલી છે બરાબર અમુક લોકોને કેટલા કેટલા દિવસોમાં રિઝલ્ટ આવેલા છે આઠ દિવસ દસ દિવસ આઠ દિવસ દસ બાર છેલ્લા આઠ દિવસ દસ દિવસમાં થોડો પચાસ ટકા અમને રિઝલ્ટ મળી ગયું મળી જ તો મિત્રો અરવિંદભાઈ દ્વારા ઘણા બધા એવા વ્યક્તિઓને આપણી હેલ્થ પરિવર્તનની પ્રોડક્ટ આપવામાં આવેલી છે અને અલગ અલગ પ્રકારના વિડીયો આવવાના છે ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી કરીને જે પણ અલગ અલગ વિડીયો આવે એ વિડીયોની પૂરેપૂરી અને ક્લિયર માહિતી તમને મળતી રહેશે તો અરવિંદભાઈ તમે પણ જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને મિત્રો પરિવર્તન એક એ કંપની છે કે જે ટોટલ પાંચ કેટેગરીની અંદર કામ કરે છે એગ્રી પરિવર્તનની અંદર પ્રોડક્ટ બનાવે છે હેલ્થ પરિવર્તનની પ્રોડક્ટ છે હોમ પરિવર્તનની પ્રોડક્ટ છે બ્યુટી પરિવર્તનની પ્રોડક્ટ છે અને લાસ્ટ મિત્રો કિચન કેર પરિવર્તનની પ્રોડક્ટ છે

કંપની સાથે જે લોકો જોઈન થાય છે એ લોકોને બેરોજગારમાં બેરોજગારીમાંથી એક રોજગારી પૂરી પાડવાની મિત્રો આ કંપની માર્કેટમાં આવેલી છે તો કોલ કરજો આ નંબર ઉપર તો તમારા ઘરની અંદર તમારા ખેતીની અંદર કોઈ બી પ્રોબ્લેમ હશે તો વસ્તુ સજેસ્ટ કરવામાં આવશે અને તમારે કંપની સાથે કામ કરવું હોય તો પણ તમે કામ અમારી સાથે કરી શકો છો ઓકે મિત્રો તો મળીએ આવનારી એક જબરજસ્ત બહેતરીન વિડીયોની અંદર ત્યાં સુધી બન્યા રહેજો અમારી આ ચેનલની અંદર ઓકે જય પરિવર્તન